નમસ્કાર મિત્રો, હાલ આવી ખબર. ઉત્તરાખંડમાં આભ ફાટ્યા બાદ ગાંડીતુર બનેલી નદીમાં કાર ખાબકી, ડ્રાઈવરે જુઓ કેવી રીતે જીવ બચાવ્યો. ઉત્તરાખંડમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક સ્થળો પર પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. ઘણી જગ્યાએ ભૂસ્ખલનની ઘટનાઓ બની છે અને નદીઓ પૂરમાં આવ્યા છે. ત્યારે ઉત્તરકાશી જિલ્લામાંથી એક ચોંકાવનારો વિડિયો સામે આવ્યો છે, જ્યાં એક કાર નિયંત્રણ ગુમાવીને નદીમાં ખાબકી હતી. જો કે, નદીમાં ભારે પૂરના કારણે કારચાલકે બોનેટ પર ચઢી ગયો હતો અને સ્થાનિક લોકોએ તેમનું રેસ્ક્યુ કર્યું હતું. અહેવાલો અનુસાર, શનિવારે અઠ્ઠાવીસમી જૂન યમુનોત્રી હાઇવે પર પાલીગાઢ ઓજરી ડાબરકોટ વચ્ચે સિલાઈ બંધ પાસે વાદળ ફાટતા ભારે તબાહી મચી ગઈ છે. આ કુદરતી આફતમાં બે લોકોના મોત થયા હતા, જ્યારે સાત લોકો ગુમ છે. આ દરમિયાન રવિવારે ઓગણત્રીસમી જૂન મોરી વિકાસખંડના લીવાડી ફિતાડી રોડ પરથી એક કાર રૂપિન નદીમાં ખાબકી હતી. આ કારમાં માત્ર ડ્રાઈવર જ હતો. કાર નદીમાં પડતાની સાથે જ તે કાર ઉપર ચઢી ગયો હતો. જો કે, સ્થાનિક લોકોએ દોરડું ફેંકીને નદીની વચ્ચે ફસાયેલા ડ્રાઈવરને સુરક્ષિત રીતે બચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને વહીવટીતંત્રની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ વહીવટીતંત્રે સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી દીધી છે અને વરસાદ દરમિયાન પહાડી વિસ્તારોમાં લોકોને ખૂબ કાળજી રાખવાની અપીલ કરી છે. જો મિત્રો અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.